જે અ, નવરાત્રિ એટલે માં નવદુર્ગાનો ઉત્સવ, માં નવચંડીનો ઉત્સવ. આ કાર્યક્રમ જે કે નવરાત્રિના આયોજકો છે એમને હું વિનંતી કરવા માંગુ છું કે આગામી જે નવરાત્રિ આવી રહી છે એમાં અ, જે કંઈ પણ આપણી બેન દીકરીઓ છે એની સુરક્ષાની વ્યવસ્થા થાય. જે કંઈ પણ આપણી બેન દીકરીઓ આવે છે એમની અ, આવે છે તો એમની વ્યવસ્થા થાય, ક્યાંક લવ જેહાદમાં ના ફસાય એના માટેની ક્યાંક ને ક્યાંક તકેદારી રાખવામાં આવે. જે કંઈ પણ વિધર્મીઓ છે જે નામ બદલીને કે અ, ખોટી રીતે નવરાત્રિના પંડાલમાં પ્રવેશ કરતા હોય છે અને આપણી બહેન દીકરીઓને લવ જેહાદમાં ફસાવવાનો પ્રયાસ કરતા હોય છે, તો તેઓની ચકાસણી થાય, તેઓના આધાર કાર્ડ ચેક કરવામાં આવે તથા જે કંઈ પણ આયોજકો છે એનું ધ્યાન રાખે કે એન્ટ્રી જ્યારે થાય ત્યારે કપાળે તિલક કરવામાં આવે, ગૌમૂત્રનો અથવા ગંગાજળનો છંટકાવ છંટકાવ કરવામાં આવે તથા અ, જે કંઈ પણ કાર્યક્રમ દરમિયાન નવ નવે નવ દિવસ એ આપણી હિન્દુ દીકરીઓની સુરક્ષાનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે. જય શ્રી રામ.